કેમ છો અમરતભાઈ?
બસ મજામાં સાહેબ.
તો કેટલી ગાયો ને કેટલી ભેંસો છે તમારે?
વીસ ગાયો છે, દસ ભેંસો છે.
હા, તો ગાભણ કેટલા દિવસ પછી ચેક કરાવો બીજદાન પર?
સાઠથી નેવું દિવસ,
સાઠથી નેવું દિવસ. અને એમાં તમારે એક ગાય પાછળ કેટલું ચાકરી કરો
છ થી આઠ હજાર રૂપિયા
અને કેટલી ગાયો કે ભેંસો ખાલી નીકળે છે?
માંથી નીકળે, બે ત્રણ ખાલી નીકળે.
ખાલી નીકળે તો તમારે નુકસાન અઢારથી ચોવીસ હજાર થાય ત્રણ મહિના પછી તમને ના ખબર પડે તો.
હા, નુકસાન થાય.
અને હું તમને એવું કહું કે અઠ્યાવીસ દિવસમાં જ આ તમે ચેક કરી શકો ગાભણ, તો
એવું તો હોય ને.
હું તમને અત્યારે જ પ્રોમ્પ્ટની બહુ ઇઝી છે કીટ કે જે અઠ્યાવીસ દિવસમાં જ હું તમને ચેલેન્જ આપીને કહી શકું કે અઠ્યાવીસ દિવસમાં ગાય માટે અને પાંત્રીસ દિવસ ભેંસ માટે તમે ચેક કરી શકો.
હા, તો હું કર્મચારીને કરું ફોન, તે મને આવીને કરે ચેક તો ખબર પડી જાય. આવો વિપુલભાઈ, આ અમારે એ કર્મચારી છે.
વિપુલભાઈ કેમ છો? હું પ્રોમ્પ્ટમાંથી આવ્યો છું અને આ બહુ ઇઝી ચેલેન્જ આપણે કરવાનું છે, તો આપણે અત્યારે જ ચેક કરીશું.
રેડી, મજામાં સાહેબ. હા, કરીએ છીએ, ચલો.
ચલો તો કરીએ. તો આ પ્રોમ્પ્ટની બહુ ઇઝી કીટ છે કે જે અઠ્યાવીસ દિવસમાં ગાયનું ગાભણ અને પાંત્રીસ દિવસે ભેંસનું ગાભણ ચેક કરી શકે છે. આપણે ત્રણ સરળ સ્ટેપમાં આ કીટને ઉપયોગ કરીને રિઝલ્ટ લાવીશું. પહેલું, કાન, ગરદન અથવા પૂંછની પાછળથી લોહી લઈશું. બીજું, તેમાં ત્રણ ટીપા સ્ટ્રીપ પર મૂકીશું. ત્રીજું, આપણા કીટમાં આપેલા લિક્વિડના બે ટીપા પણ આ સ્ટ્રીપ પર મૂકીશું. હવે ફક્ત વીસ મિનિટની રાહ જોઈશું અને પાક્કું પરિણામ આપણને મળશે.
અમૃતભાઈ, આપણે પાંત્રીસ દિવસે ભેંસ ચેક કરી, એનું રિઝલ્ટ પોઝિટિવ આવ્યું, એટલે કે તમારી ભેંસ ગાભણ છે.
તરત પોતાની ચેલેન્જ સાચી બધી.
ગાભણ તપાસ માટે વાપરો પ્રોમ્પ્ટ બહુ ઇઝી, પાક્કો વિશ્વાસ, ખુશાલીનો સાથ.